સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના મકરબામાં ખાખી ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આઠ કરોડ પચાસ લાખના ખર્ચે ખાખી ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે.
જેને જીવનમાં સપના જોયા હશે ને એનથી અનેક ગણું વધારે એ આ નવા ઇન્વેસ્ટમેન્ટોના કારણે એમના પરિવારો આજે સપના સાકાર થઈ રહ્યા છે. એવા સૌ પરિવારજનોને બી હું અભિનંદન માનું આપું છું અને તે સૌ પરિવારજનો વધુમાં વધુ મહેનત કરીને એમના સપના સાકાર કરી શકે તેવી શુભકામનાઓ આપું છું. ટેકનોલોજીના માધ્યમથી આપ સૌ લોકો સરળતાથી પોલીસ સ્ટેશનો સુધી ઓછામાં ઓછા ધક્કા ખાવા પડે, જવું પડે તેવી વ્યવસ્થાઓ તરફ ગુજરાત પોલીસ આગળ વધી રહી છે. અને હું આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ અને અમદાવાદ રેન્જને અભિનંદન આપું છું. તેમને આ દિશામાં ખૂબ જ ઉત્તમ કામગીરી અને ઝડપથી આ કામગીરીને આગળ વધાવી રહ્યા છે. એડીઆર શિલ્ડની વાત હોય તો આપ સૌ જાણો છો કે આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આવવાના કારણે લાખો લેબર્સ ત્યાં આવતા હોય અને એ લેબર્સમાં કોણ વ્યક્તિનું ભૂતકાળ શું છે, કયા રાજ્યમાંથી આવ્યા છે અને કઈ જગ્યા પરથી આવ્યા છે અને એની ભૂતકાળની અંદર એને કયા કયા પ્રકારના ગુનાઓ કર્યા છે, આની કોઈ બી પ્રકારની માહિતી ફિઝિકલી અગર કોઈ કંપની જ્યારે જમા કરે અને પોલીસ સ્ટેશનમાં ક્યારે ચેક થાય, પરંતુ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ દ્વારા આ પ્રયાસ ચાલુ કરીને એડીઆર શિલ્ડના માધ્યમથી લેબર રજિસ્ટ્રેશનનો ઓનલાઈન પોર્ટલના માધ્યમથી આ પહેલો સ્ટેપ છે. આવનારા દિવસોમાં ગુજરાતભરના જેટલા બી લેબર્સ આઉટ ઓફ સ્ટેટથી આવ્યા છે કે પછી રાજ્યના છે, એ તમામ લોકોનો ડેટા ઇન્ટિગ્રેટ એટલે કે એક જ પ્લેટફોર્મ પર લાવવામાં આવશે અને ભવિષ્યની અંદર એ એક પ્લેટફોર્મમાં આવ્યા પછી ભારત સરકાર દ્વારા અલગ અલગ જે પ્રયાસો ચાલી રહ્યા છે અને મને વિશ્વાસ છે કે એ બી ઝડપથી પૂર્ણ થવાનું છે. આખા દેશનો ડેટા એક પ્લેટફોર્મ પર આવશે અને પછી ગુજરાત પોલીસ એને એઆઈ ટેકનોલોજીના માધ્યમથી જોડીને એ વ્યક્તિનો આખો ઇતિહાસ નિકાલવામાં સફળતા જરૂરથી ઝડપથી પ્રાપ્ત કરશે, જેથી વ્યક્તિ જમ્મુ કાશ્મીરમાં ગુનો કરે છે અને અહીંયા આવીને ક્યાંય શાંતિથી નોકરી કરે અને ત્યાંની પોલીસ જીવનભર એને શોધતી રહે એવું ના થાય. અને એ એઆઈ ટેકનોલોજીના માધ્યમથી, ઇન્ટિગ્રેટેડ ટેકનોલોજીના માધ્યમથી આપણે આવનારા દિવસોમાં ટાર્ગેટ કર્યું છે કે આપણા પોર્ટલ્સને દરેક જિલ્લાના અલગ અલગ પોર્ટલ જરૂરથી બને, પરંતુ એનો જે ડેટા છે એ એક જગ્યા પર ભેગો થાય ને એ ડેટાનો ઉપયોગ આપણે પોલીસિંગની અંદર ઝડપથી કરી શકીએ તે દિશામાં આગળ વધી રહ્યા છે. આ પહેલું પગલું આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ પોલીસ દ્વારા જે ડેવલપ કરવામાં આવ્યું છે અદ્ભુત છે અને તેને વધુમાં વધુ આવનારા દિવસોમાં ઉપયોગ કરવામાં આપ સૌ લોકોને સરળતા થશે. ડોઝિયર મેનેજમેન્ટ સિસ્ટમ બી આના જ માધ્યમથી બનશે. ખાસ કરીને અમદાવાદ જિલ્લા પોલીસને હું અભિનંદન આપું છું કે આખા દુનિયાનો ડેટા રાખવાની પોલીસની જવાબદારી હોય છે, પરંતુ પોલીસ સ્ટેશનમાં કામ કરતા પોલીસના જવાનો એની હિસ્ટ્રી એ બી એટલું જ મહત્વનું કામ છે. આખું ઓનલાઈન પોર્ટલ ડેવલપ કરીને આ તમામ જે પોલીસ પરિવાર છે, પોલીસનો સ્ટાફ છે, કયા પોલીસ સ્ટેશનમાં કેટલા લોકો છે, એ પોલીસના જવાન પહેલા કઈ કઈ જગ્યા પર કામ કર્યું છે, એની ઉપર કોઈ બી ઇન્ક્વાયરી હશે તો બી એનો ડેટા એની ઉપર આવશે. આ બધા જ પ્રકારના ડેટા એ ઓનલાઈન પોર્ટલની અંદર એક પ્લેટફોર્મના માધ્યમથી સરળતાથી કોઈ પોલીસ સ્ટેશનની અંદર આપ જોઈ શકો, પોલીસના અધિક્ષક એને ડાયરેક્ટ જોઈ શકે તે પ્રકારની વ્યવસ્થા કરી છે. તે બદલ બી હું અભિનંદન આપું છું. આવનારા દિવસોમાં આ પ્રકારના પ્રોજેક્ટ ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર આ ઊભું કરવામાં આવશે. ખાસ કરીને જે દરરોજ રિપોર્ટો લેવાના હોય, સામાન્ય રીતે તમને એવું લાગતું હશે કે પોલીસિંગ તો એમને એમ ચાલતી હશે, પરંતુ પોલીસની અંદર દરેક પોલીસ સ્ટેશનની અંદર દરરોજ જે રિપોર્ટો બનાવવાના હોય ને, એમાંય કેટલો સ્ટાફ એવો હશે કે આખો દિવસ એને રિપોર્ટ બનાવવામાં જ નીકળી જતો હશે. રિપોર્ટ, ડેલી રિપોર્ટ જે છે એને ઓટોમેશન કરવામાં આવ્યું છે, એની બદલ બી હું આપને અભિનંદન આપું છું. ખાસ કરીને આ ક્યુઆર કોડના માધ્યમથી જે પ્રયાસ ચાલુ કરવામાં આવ્યો, આ બી એક પહેલો સ્ટેપ છે. આવનારા દિવસોમાં ગુજરાત પોલીસ દ્વારા ગુજરાત પોલીસના વડા આ વિષય ઉપર કામગીરી કરી રહ્યા છે અને પરિવારથી લઈને એસઓએસ કોલથી લઈને સીધે સીધું યાત્રિકોના જે ફોનમાં જે એપ છે એની અંદર જે એસઓએસની વ્યવસ્થાઓ છે એ ડાયરેક્ટ એકસો બાર જોડે જોડવાનો પ્રયાસ બી ચાલી રહ્યો છે. ઝડપથી એ પ્રોજેક્ટ બી પૂર્ણ થશે, પરંતુ આ ક્યુઆર કોડનો પ્રોજેક્ટ બી ખૂબ સરાહનીય છે. આ લાગુ બધા જ આખા જિલ્લામાં થાય, માત્ર એવું નહીં કે સાણંદ અને અમદાવાદ ગ્રામ્યના મોટા ગામોની અંદર, મોટા નગરોમાં થાય. ગામડાઓ હોય કે નાના નગરો હોય, બધી જ જગ્યા પર કમ્પલસરી આ પ્રોજેક્ટ લાગુ થાય, જેથી જે યાત્રી છે એને ડ્રાઈવરની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મળી શકે, એને સુરક્ષિત લાગતું હોય તો જ એ ઓટોની અંદર બેસે, એ પ્રકારની વ્યવસ્થાઓ બી આવનારા દિવસોની અંદર કરવામાં આવશે. હું ગુજરાત પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સામાન્ય રીતે મારી ઉંમરના લોકોને અંદાજો નહીં હશે, પરંતુ આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા કોઈ સામાન્ય વસ્તુ ચોરી થઈ જાય, સોનાની ચેન ચોરાઈ હોય, તો અહીંયા વડીલો જેના વ્હાઈટ વાલ થઈ ગયા છે ને, જેના વાલ સફેદ થઈ ગયા છે, એને અંદાજો હશે કે ત્યારે ક્યારેય વિચારતાય નતા કે એ ચેન પાછી આવશે કે ખોવાયેલી વસ્તુ પાછી આવશે. પરંતુ તેરા તુજકો અર્પણના માધ્યમથી હવે જે ભોગ બનેલા વ્યક્તિઓ છે એમને પોલીસ સ્ટેશનના ધક્કાઓ તો બહુ દૂરની વાત છે, પરંતુ પોલીસ સ્ટેશનો દ્વારા તેરા તુજકો કાર્યક્રમની અંદર બોલાવીને એમને એમની કિંમતી ચીજ વસ્તુ અર્પણ કરવામાં આવે છે. આખા દેશમાં કોઈ બી રાજ્યની અંદર આ પ્રકારની વ્યવસ્થા તમે નહીં જોઈ હશે. પોલીસ અને પ્રજા વચ્ચેનો વિશ્વાસ જે છે એ વધુ મજબૂત થાય તે માટે આ પ્રયાસ છેલ્લા બે વર્ષથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ કરી રહી છે. આજે આપે જોયું કે એક વ્યક્તિ જેને પોતાના જીવનની મહેનત રાત દિવસ કાલી મજૂરી કરીને પોતાના પરિવારજનો માટે સોનું વસાવ્યું, સોનાનો દાગીનો નાનો મોટો વસાવ્યો, અને એ સોનાનો દાગીનો ચોરી થઈ જાય છે અને એ સોનાનો દાગીનો ગુજરાત પોલીસનો અમદાવાદ ગ્રામ્ય યુનિટ દ્વારા શોધી તો લેવામાં આવે જ છે, પરંતુ આપ સૌની સમક્ષ આજે માનભેર એને પાછું આપવામાં આવી રહ્યું છે. તેરા તુજકો અર્પણ એનો મતલબ એ છે કે જેનું જે હક છે એ એને જ મળવું જોઈએ, અને આવા ચોર સાતીરો એ ગમે ત્યાં લઈ જશે પણ ગુજરાત પોલીસ તો એને શોધી જ લે છે. પરંતુ ગુજરાત પોલીસનું ડોગ યુનિટ એ હવે એને શોધવામાં કામ કરે છે. આજે જે ડોગ હેન્ડલરને ડોગને જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું એ તમને અંદાજો નહીં હશે કેમ આપવામાં આવ્યું છે. એક ગરીબ ખેડૂતે એની જગ્યા વેચીને જે રકમ આવી એ રકમ ચોરાઈ જાય છે. બસ્તીઓની વચ્ચે, ઝૂંપડાઓની વચ્ચે જઈને એ શ્વાન દ્વારા આ ચોરને બી પકડ્યો અને ગરીબ ખેડૂતની જે બચતની રકમ હતી, જગ્યા વેચેલી અને એની જે રકમ હતી એ એને પાછી અપાવવા માટે આ ડોગ આ ડોગ હેન્ડલરે રાત દિવસ મહેનત કરી ત્યારે પાછું આવ્યું. સામાન્ય રીતે તમને એમ જ હશે કે અરજી લખાઈ ગઈ, હવે કાલે કેમ નહીં પકડાઈ જતું?
પરંતુ આ વિષયોની અંદર કામ કરવા માટે ખાલી ટેકનોલોજી નહીં, પરંતુ ટેકનોલોજી જોડે જોડે આ પ્રકારની જે બીજી અલગ અલગ જે પદ્ધતિઓ છે તેને બી વિકસાવવા માટે અને ખાસ કરીને આ ડોગ હેન્ડલર્સને ટ્રેનિંગ આપવાની વાત હોય કે ડોગ્સને ટ્રેનિંગ આપવાની વાત હોય કે ઇન્ડિજનિયસ ડોગ્સને ખરીદવાની વાત હોય ને એ લોકોને ડોગ યુનિટની અંદર ભરતી કરવાની વાત હોય, આ બધા જ વિષયોમાં ડીજીપી શ્રી વિકાસ સહાયજીએ જે રાત દિવસ મહેનત કરી છે અને આ ડોગ યુનિટને આખા ગુજરાતમાં મજબૂત કર્યું છે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એના સિવાયના એક નગરજનને સાડા સાત લાખ રૂપિયાનો ચેક પાછો આપવામાં આવ્યો. સાયબર ક્રાઇમમાં એમની જોડે ફ્રોડ થયો, ફ્રોડની રકમ થોડી વધારે છે.